તો મિત્રો, આજે અમે જાય છે બળેજ ગામ. ત્યાંથી ફોન આવ્યો તો મને કે આવો અહીંયા ભોજન લેવા. આપણા જે રબારી સમાજના bhuvaaata છે ત્યાં જવાનું છે. તો હું અને પિન્ટુ અને અમારા અજયભાઈ અમે બધા જઈએ છીએ. તો હમણાં આવે છે ફોર વ્હીલ લઈને, તો પછી અમે નીકળીએ. આજે ત્યાં દર્શન કરી લઈએ અને ભોજન કરી લઈએ ત્યાં. તો ચાલો આગળ. તો મને જે ભાઈ તેડવા આવવાના હતા એ આવી ગયા. આ ભેગો આજ રઘુ, પછી આ નવો મુદ્દો અમારે વિડીયો ઉતારે એ કરણ, એ આવી ગયો. ને આને તમે વર્તતા જશે. આ ગાંડા નંબર 1, ગાંડા નંબર 2. એટલે આજે અમે જઈએ છે, મેં તમને કીધું હતું એ જગ્યાએ, તો આજે દર્શન ત્યાં જઈને કરી લઈએ. તો હાલો આગળ જોઈએ. રેડી ભાઈ? આ ગાડીમાં ગેસ પૂરો થઈ ગયો, નાખ દેજો તા.
અરે નંગ, આમાં ગેસ ન હોય, તારા પેટ્રોલ ડીઝલ આવે. તું આ ગેસ તો પંપ લાગે.
પેટ્રોલ છે? એટલે મારું બેટું આ તો પેટ્રોલ નાખે, મને તેમ કે ગેસ નાખે.
હા, પેટ્રોલ.
કેટલા નાખ્યું ભાઈ?
2000.
2000? વાહ, 2000નું પેટ્રોલ નાખ્યું, ક્યાં સુધી પૂગે? 2000માં કેટલું ખાલે?
એટલે હાલે ને નહીં હાલે ત્યાંથી.
ધક્કાવાળી, આમે આપણે 4 જણા તો છે, ધક્કા માર લેવું.
યાર નહીં, તું એક જ ધોકો ભાઈ, બધા બેઠા રહે.
માઈ ગયો હું તો વહી જાવ આગળ.
ભાઈ જા ચલો.
હું ધક્કા કઈ નહીં મારું, તમારે મારવા હોય તો મારી દો.
ખૂટિયા જેવો છે ને.
હું આ આગળ બેસી જાય, મારે ધક્કા નથી મારવા. હાલે મરી ગયા, ધક્કા મારવાની વાત કરે. હા, ગુજરાતનો સુંદર દરિયા કિનારો. હે કાંઈ ઘટે ભાઈ? જબરું છે હો બાપા. આ મોટી સિટીમાં દરિયો હોય એવું લાગે કે નહીં? કેમ બાકી? હાય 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 હાય, તોફાની દરિયામાં. વાહ, કેમ બાકી? જોરદાર લોકેશન છે હો બાપા, કઈ ન ઘટે. ઉતરવું ભાઈ?
તારી મરજી, ઉતરું જવા દેવું.
ઉતરવું?
હા, 5 મિનિટ ઉભા રહી ભાઈ, ભાઈ ઉભા રહી તું.
હા, ઓ અહીંયા પર. વાવ, સો બ્યુટીફુલ, મસ્ત મસ્ત લોકેશન. તો અમે રસ્તામાં નીકળ્યા હતા તો માધુપુર દરિયા કિનારે આટો મારી લીધો, કેમ કે આ દરિયો જોયા વગર તો મજા ન આવે.
ગુજરાતનો મોટામાં મોટો દરિયો, 1600 કિલોમીટર લાંબો હો ભાઈ.
1600 કિલોમીટર લાંબો અને પાછો આમે સારો દેખાવમાં કઈ ન ઘટે. હવે રેતી ખખેરીને ભાગ્યા. હાઈવે ટચ દરિયા કિનારો ભાઈ, કઈ ઘટે જ નહીં. આ બાજુ રોડ, આ બાજુ દરિયો, આ બાજુ રોડ, આ બાજુ દરિયો, આ બાજુ રોડ, આ બાજુ દરિયો, આ બાજુ રોડ, ઓલી બાજુ રોડ. આ ભાઈ આકે લા તમે બે ક્યાં ગયા? બેઠા ને ત્રણે. હા, એવા તો ખરા આવી ગયા બધા, બધા હેરખા હે કમ્પ્લીટ. એમ કમ્પ્લીટ નહીં, આમ ત્રણે આવી ગયા. તમે ક્યાં ખોટું સમજતા નહીં. હાલો તો અમે હવે પહોંચી ગયા છે બળેજ ગામમાં. જો આ આખી જગ્યા, આ છે માતાજીનો મઢ. અહીંયા અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે બહારથી જ ઉતારી લેવાનું. જો આખી જગ્યા, અત્યારે કામ ચાલુ છે, અત્યારે ઘણું કામ બને છે, આખી જગ્યા કમ્પ્લીટ કરે છે. તો જો મિત્રો, આ છે bhuvaaataની ગાડી, આ વડલો, વડલો એટલે વડલો ભાઈ. આ નિવાસ સ્થાન કી જોવા અહીંયા bhuvaaata આરામ કરે. આ એ રૂમ. પછી તમને હજી આગળ દેખાડું. આ આપણે મઢ. પછી આ છે bhuvaaataનો સ્કોર્પિયો, આ એન્ડેવર. જોવું તમે આગળ આગળ બધું જોતા જ જાઓ. આ શું હે અજયભાઈ?
બળદ ગાડી, બળદ ગાડી, પેલી ઘોડા ગાડી.
હે વાહ, આ છે ઘોડા ગાડી, આ બળદ ગાડાનું. ખરેખર જોરદાર જગ્યા હે ભાઈ. આ જો અમારે કરણ આટા મારે.
હા, ફોટા હતા.
આ bhuvaaataના ફોટા જોઉં. સૌને હસાવતા રમાડતા અમારા ભુવા હતા હો. હે તારું તો મોઢું નથી દેખાતું, લાઇટ કરી થઈ તો દેખાણું.
લાઈટ થાય ને મારા મોઢામાં અહીંયા અત્યારે હું ભુવાના સાનિધ્યમાં આવ્યો તો મારા મોઢામાં લાઈટ તેજ આવી ગયો. જો આવી ગયો ને, સવાલ જ નથી ને.
આવી ગયા. આ જમણવારનો હોલ. હા તો મિત્રો, જ્યારે પણ જમણવાર થાય ત્યારે આ જ જગ્યાએ થાય છે. આવો ત્યારે અહીંયા પેટ પૂજા તમારી થાય.
હાલ ચાલુ.
રસોડાનું થતું. અને આ છે અહીંના વડીલો. ઓલા કે ને કે પાંચ વડીલ ભેગા હોય તો સારી સલાહ આપે, બધું ઈ આ. આ તું આવી ગયો ને ભાઈ, તું આ વડીલમાં આવી જાય ભાઈ. વડીલ તું હાલો ભાઈ, પાંચ વડીલ થઈ ગયા કમ્પ્લીટ.
હવે પાંચ વડીલ થયા.
હવે પાંચ વડીલ કમ્પ્લીટ થઈ ગયા. જો આ સલાહ આપે ને એ સાચી જ હોય. હે, હા, પેલા એ સલાહ આપે, પછી આ બે આપે. હા, પેલા તમે બે આપો એટલે ફેલ થાય તો આ પછી હાસી સલાહ આપી શકે ને, બરોબર ને? તો
અમારી સલાહ ફેલ થાય તો એ કહે કે
હા, એ કહી શકે ભાઈ એ છોકરા ખોટું કહેતા હતા, આ બરોબર છે. નાઇટનું સીન જોરદાર આવે ભાઈ. હે,
અમારે ઘૂંઘલાઈને ઊભા બધા તો હું ઘૂંઘલાઈને ઊભા.
લા, આ બધા કા ઘૂંઘલો વરીને ઊભા હતા? હે, ઓહો, આ તો લાકડી લઈને ઊભા, આપણે ન જવાય. આ બાબા આગળી ગેડિયા વાળી કરે, મારે ક્યાં જવું? હવે ન આવું. એ અવાજ કર.
નો ડાયલોગ તો કરી.
હે.
લાફીનું ભાણું પૂછતો, ઘીનું ભાણું.
એક વાત તો પી લે, એક વાત તો ભરી દઈ કે
નહીં હો ભાઈ, આપણે આ નો જીરવી શકીએ.
એક વાત કરો ને ભાઈ.
ઓલો કે ઉંદેડો કોહંબો ન જીરવે એમ આપણે આ ઘી નો સહન થાય. એ આ તમને ધન્ય કહેવાય ભાઈ, ખરેખર
તમે બી શકો કા?
તમારે ધન્ય કહેવાય તમારા સમાજને કે તમે ઘી પી શકો. મેં તો ખાલી એક ઘૂંટડો માર્યો તો એમ થતું હતું કહો પીપો
શું કીધું? પીપુડી જાઓ, પીપુડી ચાલુ થઈ ગઈ ને? પાછું બોલ થઈ ગયા, પીપુડી ચાલુ થઈ ગઈ ને?
થઈ જાય હો.
થઈ ગઈ પીપુડી ચાલુ.
હવે પાછા તું ઇન્સ્ટાગ્રામ મૂકી અમે કાઢ્યા છે.
હા,
ધીમે ધીમે નામ દેખાય જાય. એ તો કમ્પ્લીટ દેખાય.
લાઈટ છે ને વહેલું દિવસના ભાવ.
ઓલો ઘોડી વાળો ફોટો કેમ છે?
હમ હમ
ઘોડી વાળો એટલે જુવાનીના ફોટા અલગ જ હોય હો કંઈક.
જવાનીના ફોટા પણ.
હા, બંધ કર.